વાત કરીએ મહત્વના સમાચારની સાથે, તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ, રાજ્યમાં 24 કલાકમાં 181 તાલુકામાં મેઘવર્ષા થઈ છે. જે મહત્વના સમાચાર, 181 તાલુકામાં મેઘવર્ષા. બનાસકાંઠાના વડગામમાં સૌથી વધુ 8 ઇંચ વરસાદ વરસ્યો છે. તો અરવલ્લીના મોડાસામાં 24 કલાકમાં 6.5 ઇંચ વરસાદ થયો છે. સાબરકાંઠાના તલોદમાં પણ 5.5 ઇંચ વરસાદ વરસ્યો છે. પાટણના સિદ્ધપુરમાં 5.5 ઇંચ વરસાદ થયો છે. વલસાડના કપરાડામાં 5 ઇંચ વરસાદ વરસ્યો છે. તો રાજ્યમાં સાર્વત્રિક વરસાદ વરસ્યો હોવાના અહેવાલ છે. હવામાન વિભાગે જે રીતે આગાહી કરી છે તે પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે. ગાંધીનગરના દહેગામમાં પણ 5 ઇંચ વરસાદ વરસ્યો છે. ભારે વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, તો ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. ખેડાના કઠલાલમાં 4 ઇંચ વરસાદ વરસ્યો છે. રાજ્યમાં આગામી 7 દિવસ વરસાદની આગાહી કરાઈ છે, જ્યારે કે અન્ય 174 તાલુકામાં નોંધપાત્ર વરસાદ વરસ્યો છે. તો અમદાવાદમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અમદાવાદમાં પણ અનેક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદમાં 24 કલાકમાં 2 ઇંચ વરસાદ વરસ્યો છે. તો અમદાવાદમાં પણ ગઈકાલે રાત્રે પવન સાથે વરસાદ પડ્યો હતો. 24 કલાકમાં 2 ઇંચ વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. આજે દિવસભર હળવાથી મધ્યમ વરસાદની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તો અમદાવાદના અનેક વિસ્તારોમાં વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. અમદાવાદમાં વહેલી સવારથી જ વરસાદનું આગમન થયું છે. તો ગઈકાલે રાત્રે પણ પવન સાથે વરસાદ વરસ્યો હતો. વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો શહેરના એસજી હાઈવે, પકવાન, ગોતામાં વરસાદ વરસ્યો છે. સેટેલાઇટ, શિવરંજની અને જોધપુરમાં પણ વરસાદ વરસ્યો છે. અમદાવાદમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે.